જોઈ શકો છો આ એક ગાયને છે પ્રોલેપ્સ બારે છે. કલ્યાણી અને માયા છે એ બંનેને આપણે બીજદાન થઈ ગયું હતું. જેવું સાપ કટરથી સાઇલેજ બનાવવાનું હતું એમાં થોડીક તકલીફ થઈ ગઈ છે અને આપણે જોયા વગરના લઈ આવ્યા. જય માતાજી મિત્રો. મિત્રો સવારના આજે થોડુંક મોડું થઈ ગયું છે, આઠ ને વીસ જેવું થઈ ગયું અને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. અને જોઈ શકો છો મહેશભાઈની ગાયો છે એ છૂટી ગઈ અને જે ઘરે રહેતી હોય અહીંયા છે. તો હવે આપણે જઈએ પાંજરાપુર અને પાંજરાપુર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે એ. તો હવે છે આપણે અહીંયા પાંજરાપુર પહોંચીએ ત્યાં કાંઈ નવો કેસ છે નહીં. અને જે પિંજરું છે એની અંદર ઢોરા ઉઠલી ગયા હતા તો બધાને પાવડર નાખી દીધો. અને અહીંયા જોઈ શકો છો વાડની અંદર છે હજી બધું કામ બાકી છે, જે નીણ કરવાનું છે એ બધું બાકી છે. તો થોડી વારમાં જો અહીંયાથી આવે છે ટ્રેક્ટર, એ આ ટ્રેક્ટરમાં હમણાં નીણ થશે અને પછી ઢોરા અહીંયા આવશે અને ઢોરા આવી જાય, થોડી વાર ખાઈ લે પછી આપણે આપણું કામ ચાલુ કરશું. તો મિત્રો આપણે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધા ઢોરા આવી ગયા હતા અને બધા નીણ ખાઈ લીધી. અને હવે ગાયની ટ્રીટમેન્ટને ચાલુ કરવાની છે. તો આ ગાયને એક આપણે જે પ્લેસેન્ટા રિમૂવ કરવાની છે, અહીંયા એક ગાયને પણ આ દવા ચાલુ છે અને અત્યારે બધું કામ આપણું ચાલુ છે. તો હવે આને પ્લેસેન્ટા રિમૂવ કરીને પછી વાત કરીએ. તો હવે છે આ ગાયને જે આપણે સારવાર આપવાની હતી એ અપાઈ ગઈ છે. અને જે એક નવો કેસ આવ્યો છે ત્યાં જોઈ શકો છો આ એક ગાયને છે પ્રોલેપ્સ બારે છે અને પરિસ્થિતિ એકદમ ભયાનક છે. તો આને ફટાફટ સારવાર આપીએ અને પછી તમને બતાવીએ. તો અહીંયા આપણે જોઈ શકો છો આ જે ગાય આપણે પ્રોલેપ્સવાળી આવી હતી એને કમ્પ્લીટ આપણે કરી નાખી છે સારવાર અને અંદર બેસાડીને વ્યવસ્થિત બધા ઇન્જેક્શન બધું આપી દીધું છે. અને બીજા જે ડ્રેસિંગનું કામ છે એ પણ ઓકે થઈ ગયું છે. તો હવે એ તમે જોઈ લો. અને પછી જાય આપણે હોસ્પિટલની અંદર અને હોસ્પિટલની અંદર જઈ અને બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ, નહીં તો આપણે આપણે જાશું આપણી ગૌશાળાએ. જે આપણે પાંજરાપોળ ડ્રેસિંગનું કામ કર્યું એ તમે જોયું. અને પછી છે કાંઈ નવો કેસ હતો નહીં તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો જોઈ શકો છો ગૌશાળાએ બધા છે શાંતિથી બેઠા છે. અત્યારે નીણ કે કાંઈ નાખવાની હતી નહીં, બધું ખાઈ પીને બેઠા છે અને હવાડા અંદર પાણી ઓકે છે. અને જે આપણી કલ્યાણી અને માયા છે એ બંનેને આપણે બીજદાન થઈ ગયું હતું. કાલે મારે વાત કરવાની હતી પણ ન થઈ. આ જોઈ શકો છો આપણી કલ્યાણી અને માયા બંનેને છે એ જે કેજીજીમાં ભીમ નામનો બુલ છે એના બીજ મૂક્યા છે. આપણે જે ઋષભની વાત હતી પણ ઋષભનું બીજ મૂકતા આપણે છે એ સ્ટ્રોમાં જ રહી ગયું હતું, અંદર છે એ સ્પ્રે થયું નહોતું એટલા માટે એ ફેલ ગયું આપણું. અને બીજી વાર છે એ બીજદાન કરવું પડ્યું તો કેજીજી ભીમનું બીજદાન કર્યું છે. આ માહિતી કાલે હું તમને આપી નહોતો શક્યો એટલે આજે આપી દીધી છે. બાકી હવે અત્યારે બીજું કંઈ કામ આપણે છે નહીં આપણી ગૌશાળાએ, બધા ઓકે જ છે. અને જે કાલે આપણે મકાઈ આવી છે એમાંથી આપણે સાયલેજ કદાચ બનાવવાની છે તો એના માટે મશીન ને બધું આવી ગયું છે. તો જો એ બધું ચાલુ થશે તો એ બતાવીશ, નહીંતર પછી આપણે જાશું ઘરે અને ઘરે જમી અને જાશું પાંજરાપુર. તો જોઈએ આગળ. તો પછી છે આપણે આપણી ગૌશાળાએથી ઘરે ગયા હતા, ઘરે જમીને ફરી પાંજરાપુર આવી ગયા હતા. અને જેવું સાપ કટરથી સાયલેજ બનાવવાનું હતું એમાં થોડીક તકલીફ થઈ ગઈ, એમાં લોચો થઈ ગયો. કારણ કે જે આપણે સાપ કટર મશીન લઈ આવ્યા હતા એ છે એ થ્રી ફેઝની એમાં મોટર હતી ને આપણી ગૌશાળા એ છે સિંગલ ફેઝની લાઇટ છે, એટલા માટે એ કાંઈ તો કામ થયું નહીં. હવે જોઈએ છે સાપ કટરમાં સિંગલ ફેઝની મોટર લગાવીએ કે શું થાય, કારણ કે થ્રી ફેઝ તો આવે નહીં એટલે એ તો મોટર જ ગોતવી પડશે આપણે. તો એ હવે આજના માટે તો રહી ગયું સાયલેજ, હવે કાલ જોશું શું થાય છે. અને હવે છે આપણે જાય પિંજરાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો હોય તો, નહીંતર જે હશે એ જોઈએ. તો આપણે છે જે પિંજરું છે માંદાવાળું પિંજરું જ્યાં પથારીના ઢોરો એમાં ચેક કર્યું, એમાં કાંઈ નવો કેસ નથી. અને પછી છે આપણે વાડામાં આવી ગયા. તો વાડાની અંદર જોઈ શકો છો આ ગુવાર નાખેલો છે, તો આ ગાયોને બધી ખાય છે, બધા તો નહીં ખાતા.
પણ આમ પડ્યો છે હજી તો ખાધો નથી. અને જે આપણે સવારના જે એક આહવાળો કેસ આવ્યો છે, જે પ્રોલેપ્સવાળો, એ તમને બતાવી દઉં. આ જે છે સવારના દવા કરી ઈરી ગાય છે. આ તો બળદ વહેલું ને હે. આ રહ્યા ગાય જો ઓકે છે અત્યારે. સવારના આને છે પ્રોલેપ્સની ટ્રીટમેન્ટ આપી છે આપણે, અત્યારે એકદમ ઓકે છે. અને બાકી બધા છે કે અત્યારે અહીંયા વાડાની અંદર મકાઈની નીણ કરેલી હતી તો ખાય છે. અને આજે આપણે જે છે વગડામાંથી આંખો લઈ આવ્યા, જેને રાંઠું બાંધીને હેરાન કર્યો હતો એ છે અત્યારે એકદમ ઓકે છે અહીંયા. અને આ વાડાની અંદર એ કાંઈ નવો કેસ નથી, તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કાંઈ બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો અત્યારે છે સાંજના છ વાગી ગયા છે અને પછી એક ગાયની દવા કરી અને એવું બધું હતું, પણ હવે હું કાંઈ શૂટિંગ કરી ન શક્યો અને હવે કાંઈ કામ રહ્યું નથી, બધું ઓકે છે. તો હવે જાશું આપણે આપણી ગૌશાળાએ અને ગૌશાળાએ જઈને મળીએ. તો આપણે છે પાંજરા પરથી આપણી ગૌશાળાએ આવી ગયા હતા. જોઈ શકો છો બધી ગાયો આવી ગઈ છે, અંદર દવાઈનું કામ ચાલુ છે, બધાને ખાણ ખવડાવી લીધા અને બધું ઓકે છે. બાકી જે મેં તમને મશીનની વાત કરી હતી એ આ રહ્યું મશીન છે અને આપણે જોયા વગરના લઈ આવ્યા અને જોઈ શકો છો અહીંયા જો આ થ્રી ફેસનું મશીન આવી ગયું. અને આપણે અહીંયા છે આપણી ગૌશાળાએ સિંગલ ફેસ લાઇટ હોય ગયો, એટલે એ બધું અટકલ પડ્યું છે એમને એમ નહીં. આ બધું જો આ સાઇલેજ બનાવવા માટે છે, આ મકાઈ આવી ગઈ છે અને બધું ઓકે હતું, પણ હવે કામ આજે અટકી ગયું, કાલે જોઈએ છે શું થાય છે. અને હવે દવાઈનું કામ ચાલુ છે તો દવાઈ કરી લઈએ પછી વાત કરીએ. તો હવે મિત્રો છે આપણે આપણી ગૌશાળાએ બધું કામ પૂરું કરી ગયા છે, ગાયોને દવાઈને થઈ ગઈ હતી અને બધું ઓકે કરી અને નીણ બીણ નાખીને ઘરે આવી ગયા હતા. ઘરે આવી જમી લીધા છે અને અત્યારે જોઈ શકો છો મહેશભાઈની ગૌશાળામાં બેઠા છે. થોડી વાર બેસું, અહીંયા નીણ ને બધું નખાઈ ગયું છે. આ બધા જોઈએ શાંતિથી ઓગારે અને આપણે અહીંયા થોડી વાર બેસીને બધું એડિટિંગ ને અહીંયા કરશું. તો બીજું તો કાંઈ છે નહીં, આજના વિડીયોને અહીંયા સુધી જ આપણે રાખવાનો છે. જો વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.